પૂર્ણ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરાતા નવસારીના નીચાણવાળા વિસ્તારમાં પૂર્ણના પાણી ફરી વળતા હજારો લોકો પ્રભાવિત થયા છે. ખાસ કરી શહેરના શાંતિદેવી રોડની સ્થિતિ કફોડી બની હતી. 7થી 8 ફૂટ જેટલા પૂરના પાણી ચડી જતા દુકાનદારો સહિત આ વિસ્તારમાં સાડી ભરત તેમજ હીરા કારખાના દોરાઓને આર્થિક નુકસાની વેચવાનો વારો આવ્યો છે. દોઢ મહિનામાં ચાર ચાર પૂર આવતા મશીનરી સાચવવા સાથે તેને શરૂઆત કરવામાં સમય વીતતો હોય છે, ત્યારે લાખો રૂપિયાની નુકસાની વેઠી રહેલા વેપારીઓ હવે પૂર ન આવે એવી પ્રાર્થના કરી રહ્યા છે. બીજી તરફ રત્ન કલાકારો તેમજ કામરીગર વર્ગને પણ 2થી 3 દિવસની રજાઓ થઈ જતા મહિનાનું બજેટ ખરવાયું છે, કારણ કે રજાઓ પડતા પગારમાં કાપ થાય છે. હીરા ઉદ્યોગમાં એમ પણ મંદી છે અને નવસારીનું હીરા હબ ગણાતું શાંતાદેવી રોડ વિસ્તાર પૂરમાં પ્રભાવિત થતા કારખાનેદારો સાથે હજારો રત્ન કલાકારો આર્થિક સંકડામણમાં મુકાયા છે.
સલીમભાઈ.
સલીમભાઈ, કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ખરાબ જ છે. પાણીના લીધે લોકોને ઘણી તકલીફ છે.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાયા છે?
કાશીવાડી વિભાગ, આ વિભાગ, પેલા સાઈડ અસીન હોસ્પિટલની સાઈડ.
કેવી તકલીફ પડે આ પાણી?
હા, ગ્રીન એવન્યુ સાઈડ બી પાણી ભરાઈ જાય છે, આ બાજુ બી પાણી ભરાય, એટલે તકલીફ તો ઘણી છે.
વારે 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 રેલ આવે છે.
પબ્લિક લોકોને ઘણી તકલીફ છે. હા, વારે વારે રેલ આવે ને રસ્તા બી બે બરાબર નથી, ખાડા બી બહુ છે. હમણાં બી આ પેલો રસ્તો બનાવ્યો એમાં લગભગ 15-20 દિવસ ઉપર નીકળી ગયા, એટલે આવવા જવાની ઘણી તકલીફ પડી છે.
જી, આપનું નામ?
ચૌધરી ચેલાભાઈ.
ચલો ભાઈ, કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ બહુ ભયંકર છે. ચાર ચાર વાર પાણી આવી ગયા છે, 10 વાર એલાઉન્સ થઈ ગયું છે. બધો માલ સામાન આપલે કરીને બધા થાકી ગયા છે. અહીંયા રહેવાથી હવે પણ ત્રાસ લાગે છે, કારણ કે દર વખતે આટલું પાણી આવે તો આટલી માલ સામાનને ઉપર નીચે કરવો, બધા થાકી ગયા છે આ વખતે.
આપ નુકસાન કેટલું થાય છે?
નુકસાન તો દર વખતે આ પાણી આવે એટલે લાખ રૂપિયા પકડી લો, કારણ કે માલ સામાન નીચે ઉતારવાનો, મશીન કરી નીચે ઉતારવાનો, કંઈ ખરાબી તો થવાની જ છે. આ વખતે પણ મશીનો પર પાણી આવી ગયું છે.